હા અમિતિયા,
ઓય સ્કૂલ તમે એકે આયા નહીં, ઓલા બલંગ ઉતરી અહીંયા ખંડર.
એટલે તારે આને કાકા બલૂન બલૂન ને બલૂન, એ બલૂન કે શું હોય? એ બલૂન કે કઈ ના હોય, બલૂન બલૂન ને બલૂન.
ન એટલે ખજાનો જડ્યું જ નહીં આદિત્ય.
આ દુનિયા કેવી છે? આ દુનિયા તો હજી ઓળખતો ને હું અમિતિયા.
હા હોય ને આ તો
ખજાનો તો સિંહ રેવા જ નથી. ઓલી કાળા ઓલા ખબર ભમેડા આવી જાય, બાજુ ખોદી જમીન લઈને કારખાને લાદી બાદી બનાવીને વેચી જ દે ને.
આ હોસરી પૂછ. હા પણ તું આવી ઉતરી પૂછ જંગલમાં ક્યાં ગયો?
શું તને ગુજરાતી કહેવાય કે ને
આ નવો આ નવો સીટીઓ તે ક્યાં ગયો તો?
ઈ વેકેશન ન થયું, આમ ભણતો તો.
પેલા સિટી.
એટલે સીટીઓ એટલે સીટિંગ ગયો એમ.
હા
તો
ઈ તો આ પાડે તો હાલો હું કહું હાલો છે જંગલમાં આયલા જઈએ, સાચું કહું.
તું એક બલૂન ને જંગલમાં ભૂલ્યો જ નહીં. તને હજી કેટલી વાર સાંડી, અમે તો સાંડી ગયા હો.
એટલે તમે ભૂંડા રિયા બીકણિયા, હાલો ફરવાની મજા આવશે.
આ મળદ નો દીકરો
હાલો હે
હાલો હાલો હાલો.
એ પણ ઊભી ન રહેતો.
એટલે ભાગવામાં પેલા રેવાય, ખાવામાં પેલા રેવાય, તને શું ખબર?
આ કેમ આ કેમ કરે? હાલો હાલો એને જોયું નહીં.
આને હજી જોયું ના લાગે. આ ઓયા લઈ જાય, ઓયા લઈ જાય, એ ઓયા લઈ જાય.
એટલે હાલો, મને શોખ થાય છે.
એ હાલો હાલો,
આવો ઓય ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હાલ હાલો, મેં કઈ જોયું નહીં.
મેં તાર તાર ઘર લીંબુ લીંબુ મરચા પીડા હે?
હા હા, પીડા
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હે
નજર ના કુતાડે એવું છે ને પૂછતો.
નજર ઉતારી એવું હે ને?
એવું કઈ નહીં જોવાનું. એટલે એવું પણ નથી અમારા ઘરે.
હા
તાર ઘર છે?
તું ભણવા ક્યાં જતો હતી કે?
હું જાતો તો અત્યારે યાદ ના હતું જો હું ક્યાં ભણવા જતો તને.
લે
આ વાલો.
હાલો હાલો.
લે ઉભો રે,
એટલે
હા બોલ,
અને પૂછતો ખરો કેટલું આવડે છે.
કેટલું આવડે ભણતર?
ફોન નકશો ગોત ને આપણે ફોન ગોતવા છે.
હે તું ક્યાં ક્યાં ગામ ભણવા જા?
એટલે એ ભૂલી ગયો બધું.
ઘડિયાળમાં કાંટા કેટલા આવે?
આઠ.
આ બાપા ખોટા પૈસા બગાડ્યો.
હા હા આપણે આયલા જા.
હાલો હાલો,
હાલો હાલો
રસ્તો ક્યાં હે?
ઓલો નકશો બતાવ. ભણવા ગયો દિન બધું આવડતું હોય કાકા.
હે
તને કઈ આવડતું?
હા આ રહ્યો નકશો, આઈ જાય.
એટલે નકશો આ હાય ગોત આને
જો તો કે ક્યાં કણ આવ્યો રસ્તો.
એ હું તું તું ભણ્યો ગોત તો નકશો.
લે તું તું ભણેલો છો.
નકશો નકશો હે આમ આમ રસ્તો. છોકરો ઈલાજ કઈક થઈ ગયું. એની જગ્યામાં કોઈ આમ પગ અડી ગયો.
લે
ના એટલે આમાં લખ્યું તું કાંજી પડવાનો.
એવું હે લે
લે હાલો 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 હાલો.
હા
ઓય આમ આમ
મારો અહીંયા આજ પાણી માટલું જડશે આપણે.
મા પાણી નથી
યા બાઈક કર્યું. યા હોનું હોનું હોનું.
Oh, no, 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 no.
સરસ લાગી છે.
આ કઈક છે તમારે.
થોડું થોડું પીધું.
એ, આ કઈ
એટલે
લાલ બુવાજી આવી ગયા.
આ કઈ કે હોય લા કાનજી.
એ આ ને
ઓય,
એ બોયડી હેઠે ખજાનો દેખાડે હે થોડો.
આ દૂધ હોય, દૂધ હે કાનજી.
No, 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 no.
એ લે લે, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. કાંઈ આ કાંટા બાટા કાંઈ બિચારા જોતો ખરો.
એટલે કાંટા કાઢો એ.
આ
આ હા હા હા
આ હા, ખૂન નીકળી ગયું.
લોહી કહેવાય.
લા, ઓલો કે ઓય, પાટો બાંધી લા, ડોક્ટર ને
હા.
એ પાટો બાંધ, પાટો
બોલો કાંઈ કા ચોર ખૂન નીકળી ગયું.
એટલે આ નકશો છે.
એ નકશો તું ભાઈ.
એ એ ભાઈ કાયો કા.
નકશો બાંધી દે, બાંધ બાંધ.
ઉબર ઉબર ઉબર.
એ એ હેલ દુખિયા.
એ બાઈટ બાઈટ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ ડોક્ટર ને બોલાવ લા, ડોક્ટર ને.
આ એવું નહીં લા, આ કેમ થયું તને ખબર હે?
હા,
તે એકદમ નથી કીધું કે ઉડે તો એને બોયડીમાં ઘા, આ એના બધા ઘા.
એને કાહે લાય કઈ.
હા હાલો તમારે આવું એટલે હું તો આલ્યો.
લા કાંટા એ બધે ચોટી ગયા લા ને. હાલો નીકળી ગયો.
હાલો હાલો જે આગળ જાવ.
આ બોલ. એટલે આ એટલે
રેવા દે, રેવા દે, હજી નકર દાબ છે તને.
હા હાલો હાલો.
એટલે ઊભા તો રહ્યો. એટલે માર પગ કેમાં આવી ગયું?
એટલે હું થયું, કેમ ઊભો રહી ગયો?
એટલે તમે કઈક જુઓ તો ખરા, મારા પગ નીચે આવી ગયું કઈ.
એટલે આમી ત્યાં આ તો હલવાના કોકે કાળ કાઢ્યો છે, એમાં પગ આવી ગયો. હવે શું કરશું કાકા?
એને કઈ કેવું નહીં.
હાયલા છે કા?
એટલે એટલે એવું થાય
એ હાયલા રાખીને આવું જંગલ છે, જંગલમાં હાયલા રાખીએ.
હાલે રાખે.
હા એવું થાય રાખ. હાલો આમાં જો આ રહ્યો લોગો બતાવે.
આજ બતાવે છે.
યા આમાં નકશો લખ્યો ઈ આ જ છે હો. હું કઈ
આમાં પણ શું બતાવે? કઈ બતાવતું છે કે તો દૂસરું અમી ત્યાં ઉભા.
ના રે ના, આમાં
એ ના ના ના, કાંઈ એમાં અંદર નો ઉતરાય, નો ઉતરાય.
લા
આમાં બતાવે કે આમાં એક એરું હશે.
એરું કાઢો, એરું
તો હાલો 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 આ
એરું એરું
લા કાઢાય હોય એરું કાકા.
હે
એ ઓલી નાગ, ઓલી નાગ મરી ઘૂસ્યું બેસું કાકા.
ના ના, એવું નો કાઢે આપણે. હાલો હાલો
આયા નાક મળી નો. હાલો
હાલો હાલો હાલો આમ આગળ.
હાલો.
હલવાના પીતું લે. નકશામ જો, નકશામ જો કઈ. એ નકશામ કેવું બતાવે છે?
હા હા ઉભા રહો.
એ પીતું શું કરશે? ઘરે શું જવાબ દેશે?
નાખો માં ગયો. હાલો
એ કાકા, આપણે આને લાઈએ જવાબ તો દેવો પડશે કાકા. બાર મહિને ગામમાં આવ્યો છે,
હા
No, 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 no.
દૂધ થઈ ગયું છે કાકા.
આમ ફેરો, ઊંધો ફેરો, કસરી કસરી કસરી.
ઊંધો ફેરો.
No, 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 no.
ગુસ્સામાં કઈક નકશો, એ દવા બવા છે.
કાઢો કાઢો.
એ દવા છે, દવા છે.
કાઢો કાઢો.
No, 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 no.
એટલે ક્યાં પાઈ હું?
હાથી છે ને?
એ મને હરખું આવી ગયો.
હા, ખોટો છે.
એ હોશ આવી ગયો.
યા યા
આ શું છે?
અయ్યા નો જીડી દી, હું અહીં ના જીડી ઈ.
આ કાંઈ નહીં. આમને
ઓય, નોટ ચડી ગયા. મારી ખોવાય, આ મારી છે.
ના
ઉભો તો રહો, ઉપર હું તો તાર ગુસ્સા ઉપર તો ચેક કર.
ઉભો, એ ઉભો, સરખી નજર ઉતાર, પછી ખબર પડે. એ બે હેઠે.
No, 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 no.
એ ભૂત જંગલમાં હોય તો ભાગી જશે ગણિયાના તું હડકામાં. નકશો ગોત, નકશો ગોત.
No, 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 no.
એ નકશા દેવ તું, એ નકશા દેવ તું આ ગણિયાના રૂપમાં ભાગી જાજે.
No, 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 no.
તું આયો હોય ન્યા પાછો વઈ જાજે.
No, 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 no.
હાલો હાલો, હરખો આવી
હાલો હાલો, નકશો ફાડ નાખો.
જાય. નકશો રેવા દે, ખજાનો નહીં.
હવે હું આમાં
દના ટમેટા, દના મરચા.
અંદર ઊંધિયું બનાવવાનું કે આમાં હવે
હાલ દેખાડ તું.
ત્રણ કિલો બટાકા, દસ કિલો ટમેટા,
હા હા
ચાર કિલો મરચા છે, એક કિલો મરચું છે.
હા હા.
No, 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 no.
હવે આમાં કંઈક લખ્યું એટલે એક કિલો તેલ, એક કિલો તેલ.
તેલ હે એક કિલો.
અને ટોટલ પૈસા થાય એકસો સાઠ રૂપિયા.
લો, આમાં શું કે ખબર? એ આમાં કાકા કેવું કે ખબર? કેવું? એ આમાં કેવું કે ખબર?
કેવું?
એકદમ હું વાસીશ ને વાસીશ ને તમે દાંત કાઢી કાઢી ઊંધા પડશો. એટલે આમાં પણ ક્યાંય ના લખ્યું હવે.
લે.
હાલો હાલો,
આના આવા ધંધા હોય. હાલો હાલો હાલો.
તૂટના.
એ ભૂત આવ્યું.
એ ભાગો ભાઈ, ભાગો.
No, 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 no.
એ ગણિયાને ભૂત થઈ ગયું.